હવે આગળ જોઈએ એક એવો હાઈવે જે બનાવવામાં તો આવ્યો પણ વરસાદે ત્યાં પણ તંત્રની પોલ ખોલી નાખી છે. જ્યાં ડેવલપમેન્ટની વાતો તો થઈ પણ જ્યારે વાસ્તવિકતા જોઈ તો ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. વલસાડથી પસાર થતો અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે હાલમાં મોતનો હાઈવે બની ગયો છે. દરરોજ અનેક અકસ્માતો સર્જાય છે અને આજે એક અકસ્માતનો ભોગ બનનાર યુવકે તંત્રને સવાલોની સામે ઊભું કરી નાખ્યું છે. આ રસ્તો છે કે રોડ ટુ હેવન? આવો જોઈએ આ રિપોર્ટ. અરે ભાઈ, હાઈવે છે કે હાડકા તોડવાનો ટ્રેક? વલસાડથી પસાર થતો નેશનલ હાઈવે હવે મૃત્યુપથ બની ગયો છે. નામ ભલે ને હાઈવે હોય, હાલાત તો કાચા રસ્તાથી પણ બદતર છે. અહીં રોજ એક અકસ્માતનો બનાવ બને છે અને દુર્ઘટનાની હારમાળા સર્જાય છે. દિવસ દરમિયાન અહીંથી હજારો લોકો જીવના જોખમે પસાર થતા હોય છે અને અકસ્માતને ભેટે છે. ત્યારે આજે નેશનલ હાઈવે પર પડેલા ખાડામાં એક બાઇક ચાલક પટકાતા તે બચી તો ગયો, પણ તંત્ર સામે તેને ઉગ્ર સવાલો કર્યા અને તંત્રની ઢીલી નીતિનો વિરોધ કર્યો. પહેલા જરા સાંભળો કે માંડ માંડ બચ્યા પછી જિગ્નેશ ઠાકોર શું સવાલો ઉઠાવે છે.
અરે વરસાદ ચાલતો હતો, હું રેઇનકોટ પહેરેલો હતો. જેવો અહીંયાથી પાસ થતો હતો, મારી સ્પીડ મેક્સિમમ 20થી 25 હતી, કારણ કે વરસાદ હતો, ખાડો હતો. ખાડામાં મારું બાઇકનું ટાયર પડ્યું એકદમ ધીમેથી. જેવી ગાડી, ખાડો એટલો મોટો છે સાહેબ કે આગળનું ટાયર જેવું પડ્યું ને તેવી ગાડી પલટી ખાઈને મેં સીધો નીચે. મારી પાછળ 3 વે નો રસ્તો છે, 3 ટ્રક ચાલતી હતી, પણ માતાજીની કૃપા હતી કે મારે પર 3 ટ્રક કાંઈ બ્રેકમાં અટકી ગઈ અને હું સીધો અહીંયાથી ખસી ખસીને, પગથી ખસી ખસીને અહીંયા સાઈડ પર આવ્યો. બીજા બધા પબ્લિક દોડીને આવી ગયા, મને ઊભી રાખ્યો, બેસો, પાણી માટે વાત કરી. ત્યારબાદ આ ખાડાને લઈને મારું પ્રોટેસ્ટ ચાલુ છે અત્યારે, કેમ કે મારા જેવા નસીબવાળા બીજા બધા નહીં રહેશે. મેં માતાજીની કૃપાથી હું પોતે બચી ગયો છું, પણ મારા જેવા નસીબવાળા બીજા બધા નથી રહેવાના. કાલે ઉઠીને અહીંયા કઈ બીજું એક્સિડન્ટ થયું તેનું જવાબદાર કોણ?
સાંભળ્યું ને, જિગ્નેશભાઈ કહે છે કે આ તો માતાજીની કૃપા હતી અને તે બચી ગયા, પણ જો કાલે ઉઠીને ફરી અકસ્માત સર્જાય અને કોઈ નિર્દોષનું નસીબ ન ચાલે અને કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? પોતે અકસ્માતને ભેટતા જિગ્નેશ ઠાકોર હાઈવે પર વાહનોની અવરજવર વચ્ચે ખાડામાં બેસી વિરોધ નોંધાવવા લાગ્યા. રોષે ભરાયેલા આ યુવકે હાઈવે પર પડેલા ખાડામાં જ બેસી પોતાનો વિરોધ વ્યક્ત કર્યો.
જો કે બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી અને યુવકને સમજાવી તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે હવે હાઈવેની હાલત જોઈ આ યુવકે તંત્ર સમક્ષ રોષ વ્યક્ત કરી હાઈવેની હાલત સુધારવામાં આવે તેવી માંગ કરી છે. પરંતુ અહીં સવાલ એ થાય છે કે હાઈવે બનાવવા બજેટ ફાળવાયું તો કામ કઈ ગુણવત્તાએ થયું? આના માટે જવાબદાર કોણ? શું કોઈ વીવીઆઈપી આવા રસ્તેથી પસાર થશે તો જ આવા રસ્તાઓની હાલત સુધરશે? સવાલો તો અનેક છે, પરંતુ આશા છે કે હવે તંત્ર કંઈક શરમ રાખશે અને આ કહેવાતા નેશનલ હાઈવેનું સમારકામ કરશે અને ફરી લોકોને ફરિયાદ કરવાનો મોકો નહીં આપે. વલસાડથી માનવ ઠાકોરનો રિપોર્ટ, VTV news.